નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઘણી બધી ગીર ગાયો, જર્સી ક્રોસ અને HF ગાયોની સાથે ભેંસો પણ વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ આગળ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર ઓરિજિનલ ગીર ગાયો જોઈ રહ્યા છો. આ માલિકને એક સાથે બે ગાયો વેચવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને એક અથવા બે ગાય લેવી હોય તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગીર ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 6થી 7 દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે, ફૂલ જવાબદારીવાળી. ત્યારબાદ દોવામાં સાવ સોજી ને દેખાવમાં સારી ઓરિજિનલ ગીર ગાયો છે. ત્યારબાદ બીજા નંબરની ગાય પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બંને ગાયો હાઇટ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને દોવામાં બંને સાવ સોજી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવું હોય તો તમે આ ગાયો ખરીદી શકો છો. ઘર ઘરાવ દોવામાં સાવ સોજી અને દૂધવાળી ગાયો છે, દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ બીજા નંબરની ગાયની વાત કરીએ તો આ ગાય પણ બીજું વેતર ગાભણ છે. તમે સ્ક્રીન ઉપર આ વાંચળ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે, એકદમ ગરીબ ગાયો છે. માલિકે આ બંને ગાયોની અંદાજિત કિંમત 1,40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આ બંને ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ બંને ગીર ગાયો જોવા મળશે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા શોખ માટે લેવું હોય તો તમે આ ફૂલ જવાબદારીવાળી ગાયો ખરીદી શકો છો. આ બંને ગાયો તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર મેં આપેલો છે, 9316158897. આ નંબર ઉપર કોન્ટેક કરી તમે આ કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે રૂબરૂ જઈને આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જરશી ક્રોસ ગાયો જોઈ રહ્યા છો, આ માલિકને પણ બે ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. ગાયની નીચે વાછરડી છે ને હાજરમાં આખા દિવસનું 14 લીટર દૂધ આપે છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે લેવી હોય તો તમે આ ગાયો ખરીદી શકો છો. દુધાળી અને દેખાવમાં સારી ગાયો છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની બાવળી ગાય જોઈ રહ્યા છો. આ hf ગાયની વાત કરીએ તો આ ગાય પણ હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 16 લીટર દૂધ આપે છે. બંને ગાયોની વાત કરીએ તો બંને ગાયોની અંદાજિત કિંમત માલિકે 1,10,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે. પ્રોપર પાલનપુરમાં તમને આ બંને ગાયો જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ બન્ની નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર વિયાણેલ છે. માલિકના કહેવા મુજબ 15 દિવસ થયા છે. ભેંસની નીચે પાડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 8થી 9 લીટર દૂધ આપે છે ને આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 85,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ પ્રોપર સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં તમને આ ભેંસ જોવા મળશે. તમે ભેંસની કન્ડિશન જોઈ શકો છો. આ વાંચળની એકદમ ચોખ્ખી અને ઘરાવ ભેંસ છે. ત્યારબાદ આ ભેંસના માલિકનું નામ છે મયુરભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9624616618. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે hf ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની hf ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ ગાયની દૂધની ક્ષમતાની વાત કરીએ તો આગલા વેતર મુજબ આખા દિવસનું 20થી 22 લીટરની છે. ત્યારબાદ વજનવાળી ગાયો છે, દેખાવમાં પણ સારી છે, ઘરાવ ગાયો છે. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો તમે આ ગાયો ખરીદી શકો છો. ત્યારબાદ માલિકે આ hf ગાયની અંદાજિત કિંમત 75,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે.
તો જે કોઈ પશુપાલક મિત્રોને જર્સી ક્રોસ અથવા HF ગાય લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર વિયાણેલ છે. હાજરમાં આખા દિવસનું 8થી 9 લીટર દૂધ આપે છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે ને માલિકે આ જર્સી ક્રોસ ગાયની અંદાજિત કિંમત 85,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ગાયો તમને તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9099535000. આ નંબર ઉપર કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે કાબરી ગાય જોઈ રહ્યા છો, આ માલિકને પણ એક સાથે બે ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે. 7 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ દોવામાં સાવ સોજી ને એકદમ સારામાં સારી દેખાવવાળી ગાય છે, ઘરાવ ગાય છે. માલિકે આ કાબરી ગાયની અંદાજિત કિંમત 60,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાયની દૂધની કેપેસિટીની વાત કરીએ તો આખા દિવસની 14થી 15 લીટરની છે. ફૂલ જવાબદારીવાળી અને ઘરાવ ગાયો છે. તો જે કોઈ પશુપાલક ભાઈને એક સાથે બંને ગાયો લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો, અથવા કોઈ પણ એક ગાય લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર બીજા નંબરની ભૂરી ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર વિયાણેલ છે. 3 દિવસ થયા છે, એટલે કે તાજી વિયાણેલ ગાય છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ માલિકે અંદાજિત કિંમત 42,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાયની દૂધની કેપેસિટી 10થી 11 લીટરની છે. બંને ગાયો સારામાં સારી છે. ત્યારબાદ આ બંને ગાયો તમને ગામ વજાપુર, તાલુકો ભાભર અને જિલ્લો બનાસકાંઠા ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ આ બંને ગાયોના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે શંકરભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6353752295. આ નંબર ઉપર કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.